weathernews Gujarati મારી યુટ્યુબ ચેનલમાં આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. અને જેવી રીતે બે દિવસની આગાહી હતી કે પવનની સ્પીડ વધારે રહેશે, એવી રીતે ઝટકાના પવનની સ્પીડ પણ અત્યારે હાલ હાઈએસ્ટ જોવા મળી રહી છે. અને બેક કેમેરો કરીને બતાવવાનો પ્રયત્ન કરું તો અહીંયા ગાડી જોઈ શકો છો બેક કેમેરો, કે પવનની જે સ્પીડ છે તે અત્યારે હાલ તમે અહીંયા ગાડી જોઈ શકો છો કેટલી ઝડપથી અત્યારે હાલ અહીંયા આગળ પવનની જે સ્પીડ છે તે પવનની સ્પીડ હાઈએસ્ટ ચાલી રહી છે. પચીસથી લઈને ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની જે ઝડપની સ્પીડ ને ઝટકાના પવનની સ્પીડ બત્રીસથી પાંત્રીસની હતી, જે અત્યારે હાલ શાંત થઈ છે. જેવી રીતે કે જોઈ શકો છો મિત્રો, પવનની સ્પીડ છે તે વધારે જ છે. જેવી રીતે આપણે આગાહી કરી હતી તેવી જ રીતે અને આ આગાહી મુજબ દરેક એરિયામાં પવનની સ્પીડ અલગ અલગ હોઈ શકે છે. પવનની સ્પીડ જોઈ શકો મિત્રો, ખૂબ જ વધારે જોવા મળી રહી છે હાલ.